નમસ્કાર પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે ડભોઈ શહેર તાલુકા માં આવેલ કેટલાક ગોડાઉન અને ખેતરોમાં ખુલ્લેઆમ થી પકવાતી કેરીઓ માનવના શરીરમાં સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે ત્યારે આરોગ્ય તંત્ર ક્યારે જાગશે તેમ પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યું છે ડભોઈ શહેર તાલુકા તાલુકામાં ઉનાળાની અંગ દઝાડતી ગરમીમાં રાહત મેળવવા માટે લોકો કેરીનો રસ સહિત અને ઠંડા પદાર્થોનો ભરપૂર ઉપયોગ કરે છે ડભોઈ અનેક સ્થળોએ કાર્બાઇડ તેમજ કેમિકલથી પકવેલી કેરીઓનું ધૂમ વેચાણ કરી રહ્યા છે ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે તેના કરી રહ્યા છે ત્યારે અનેક ફરિયાદો ઉઠવા પામી છે ખુકેલામ કાર્બાઇડથી પકવેલી કેરીઓ વેચાણ કરી ગ્રાહકોને છેતરવામાં આવી રહ્યા છે ઉનાળાની કાળઝાળ ગરમી અને કેરીઓ વેચાણ કરતા તત્વો સામે આરોગ્ય વિભાગ લાલ આંખ કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે ઉનાળાની સિઝનમાં ફળોના રાજા કેરીનો સ્વાદ ચાખવા મળે છે હાલ કેરીની સીઝન ચાલી રહી છે ત્યારે નગરમાં કાર્બોઇન તેમજ કેમિકલથી પકવેલી કેરીઓનું ભરપૂર વેચાણ થતું હોય છે સ્વાદ પ્રમાણે બદામ લંગડા હાફુસ કેસર જેવી અનેક જાતની કેરીઓ વખણાય છે લોકો આવી કેરીનો સ્વાદ માણવાના રસિયા હોય છે ખાસા સિઝનમાં ઊંચા ભાવ આપી કેરી ખરીદી કરે છે તેનો લાભ મોટા વેપારીઓ ઉઠાવી રહ્યા છે અને કેમિકલ માંગ પકવેલી કેરીઓ વેચાણ કરવામાં આવે છે આવી નાના મોટા કડકડાદીની દુકાનો તેમજ લારીખો માંગ છૂટક કિલોના ભાવે વેચાઈ છે આવી કાર્બાઇડ અને અન્ય કેમિકલ દ્વારા પકવેલ કેરીઓ આરોગ્ય માટે જોખમી હોવાથી આરોગ્ય વિભાગ સામે ભંગ્યકર જોખમ ઊભું કરે છે આવા મોટા વેપારીઓ સામે પગલાં લેવા જાગૃત નાગરિકો દ્વારા માંગણી ઉઠવા પામી છે ડભોઈ નગરપાલિકા આરોગ્ય શાખા દ્વારા તેની તપાસ કરવામાં આવે તેવી સજાજની માંગ રોકવા પામી છે ડભોઈ રિપોર્ટર દિલાલ ભુરાવાલા